નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં 1100 છે તેમાં વધારો થઈને 1180 રૂપિયા અને 1200 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો 1150 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 940 લઈને 1220 રૂપિયા, અમરેલીમાં 895 લઈને 1076 રૂપિયા, કોડીનારમાં 1008 લઈને 1080 રૂપિયા, સાવરકુંડલામાં 1000 લઈને 1071 રૂપિયા, જેતપુરમાં 751 લઈને 1101 રૂપિયા, પોરબંદરમાં 900 લઈને 1095 રૂપિયા, વિસાવદરમાં 941 લઈને 1016 રૂપિયા, મહુવામાં 990થી લઈને 1023 રૂપિયા, ગોંડલમાં 621 લઈને 1171 રૂપિયા, કાલાવડમાં 800થી લઈને 1045 રૂપિયા, જૂનાગઢમાં 901થી લઈને 1067 રૂપિયા, જામજોધપુરમાં 700થી લઈને 1081 રૂપિયા, તળાજામાં 1000થી લઈને 1051 રૂપિયા, હળવદમાં 800થી લઈને 1200 રૂપિયા, જામનગરમાં 750થી લઈને 1015 રૂપિયા, દાહોદમાં 800થી લઈને 900 રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 920 લઈને 1105 રૂપિયા, અમરેલીમાં 810 લઈને 1048 રૂપિયા, સાવરકુંડલામાં 1000થી લઈને 1040 રૂપિયા, મહુવામાં 1010થી લઈને 1060 રૂપિયા, ગોંડલમાં 741 લઈને 1066 રૂપિયા, કાલાવડમાં 700થી લઈને 1225 રૂપિયા, જૂનાગઢમાં 900થી લઈને 1038 રૂપિયા, જામજોધપુરમાં 800થી લઈને 1051 રૂપિયા, ઉપલેટામાં 620થી લઈને 1000 રૂપિયા, ધોરાજીમાં 647 લઈને 1001 રૂપિયા, વાંકાનેરમાં 850 લઈને 1060 રૂપિયા, જેતપુરમાં 731 લઈને 1051 રૂપિયા, તળાજામાં 1051 લઈને 1161 રૂપિયા, રાજુલામાં 900થી લઈને 1037 રૂપિયા, મોરબીમાં 890થી લઈને 1090 રૂપિયા, જામનગરમાં 850 લઈને 1025 રૂપિયા, બાબરામાં 986થી લઈને 1034 રૂપિયા, માણાવદરમાં 1095થી લઈને 1096 રૂપિયા, બોટાદમાં 800થી લઈને 801 રૂપિયા, ભેસાણમાં 601થી લઈને 901 રૂપિયા, ધારીમાં 986થી લઈને 987 રૂપિયા, ખંભાળિયામાં 800થી લઈને 1036 રૂપિયા, હિંમતનગરમાં 1010થી લઈને 1354 રૂપિયા, પાલનપુરમાં 950થી લઈને 1051 રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.